રાજ્યનું પહેલું બાર માળનું high-rise model smart police station cum residence ગાંધીનગરમાં બની રહ્યું છે. અંદાજે વીસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામનાર આ પ્રોજેક્ટને ગૃહ વિભાગ તરફથી સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર પાર્કિંગ, ત્રણ ફ્લોર પર પોલીસ સ્ટેશન અને બાકીના આઠ માળ પર પોલીસ પરિવારને રહેવા માટે ટુ બીએચકે ફ્લેટ બનાવવામાં આવશે. આ મહિનાના અંત સુધીમાં ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવશે. એક હજાર સાતસો બેતાલીસ ફૂટ વિસ્તારમાં આ model smart police station cum residency બનાવાશે, જે વર્ષ બે હજાર છવ્વીસના અંત સુધીમાં કાર્યરત કરાશે. અહીં વહીવટો કારણ વહીવટી કારણોસર ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનનું પોતાનું બિલ્ડિંગ બની શક્યું ન હતું, જેને પગલે રવિ તેજા વાસમ શેટ્ટીએ ગાંધીનગર એસપી તરીકે ચાર્જ સંભાળ્યાના થોડા જ મહિનામાં આ દિશામાં ધ્યાન કેન્દ્રિત કરી દરખાસ્ત કરી હતી, જેને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. ન્યૂ ગાંધીનગરના વિકાસ બાદ વધતી વસ્તીને ધ્યાનમાં રાખી આ નવું મોડલ પોલીસ સ્ટેશન ઇન્ફોસિટી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાને વધુ મજબૂત બનાવશે.